તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે નિબંધ લખીશું વૃક્ષો આપણા મિત્રો. હા મિત્રો, વૃક્ષો આપણા મિત્રો છે તો કઈ રીતે આપણને મદદ કરે છે તેના વિશે આપણે નિબંધ લખવાનો છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો યાર એક લાઇક પણ કરી લેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને પણ સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તો ચાલો મિત્રો લખવાની શરૂઆત કરીએ વૃક્ષો આપણા મિત્રો. તો તમે પણ લખતા જજો સાથે સાથે અને હું પણ લખું છું. તો ચાલો લખવાની શરૂઆત કરીએ વૃક્ષો આપણા મિત્રો. છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો લખવાની શરૂઆત કરીએ વૃક્ષો આપણા મિત્રો ગુજરાતી નિબંધ. ચાલો લખીએ. વૃક્ષો ધરતીની વૃક્ષો ધરતીની શોભા છે. વૃક્ષો ધરતીની શોભા છે. વૃક્ષો વૃક્ષો આપણને વૃક્ષો આપણને અનેક રીતે વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. તો કઈ રીતે ઉપયોગી છે તે લખીએ. તેના પાન તેના પાન હવામાના તેના પાન હવામાના કાર્બન ડાયોક્સાઇડનો કાર્બન ડાયોક્સાઇડનો તેના પાન હવામાના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી ઉપયોગ કરી વનસ્પતિ માટે ઉપયોગ કરી વનસ્પતિ માટે વનસ્પતિ માટે સ્ટાર્ચ બનાવે છે. જોઈ શકો છો મિત્રો, તેના પાન હવામાના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી વનસ્પતિ માટે સ્ટાર્ચ બનાવે છે. ત્યારબાદ આગળ, અને પ્રાણવાયુ અને પ્રાણવાયુ મુક્ત કરે છે અને પ્રાણવાયુ મુક્ત કરે છે. આમ તે આમ તે હવાને આમ તે હવાને શુદ્ધ કરે છે. આમ તે હવાને શુદ્ધ કરે છે. તો મિત્રો, વૃક્ષો આપણા મિત્રો નિબંધ વિશે એક ફકરો આપણે લખી લીધો છે. તમે પણ લખી લેજો, એકદમ સારા અક્ષરે આપણે લખ્યો છે, તમે પણ વાંચીને લખી લેજો. તો ચાલો હવે બીજો ફકરો લખીએ. વૃક્ષો ન હોય તો વૃક્ષો ન હોય તો બીજો ફકરો છે મિત્રો, વૃક્ષો ન હોય તો ધરતી વૃક્ષો ન હોય તો ધરતી વેરાન રણ ધરતી વેરાન રણ જેવી બની જાય બની જાય. વૃક્ષો ન હોય તો ધરતી વેરાન રણ જેવી બની જાય. વૃક્ષો વાદળાને વૃક્ષો વાદળાને ઠંડા પાડે છે ઠંડા પાડે છે. તેથી વરસાદ પડે છે તેથી વરસાદ પડે છે. ત્યારબાદ આગળ, વૃક્ષો જમીનનું વૃક્ષો જમીનનું પાણીથી થતું ધોવાણ પાણીથી થતું ધોવાણ અટકાવે છે ધોવાણ અટકાવે છે. ત્યારબાદ આગળ, છેલ્લે સુધી મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો અને તમે પણ સાથે સાથે નિબંધ લખતા જજો. તો વૃક્ષો જમીનનું પાણીથી થતું ધોવાણ અટકાવે છે. ત્યારબાદ આગળ લખીએ, તે રણને તે રણને આગળ તે રણને આગળ વધતું અટકાવે છે. વૃક્ષની છાયામાં વૃક્ષની છાયામાં પશુઓ અને વૃક્ષની છાયામાં પશુઓ અને વટે માર્ગુ વટે માર્ગુઓને વટે માર્ગુઓને છાંયડો અને છાંયડો અને આરામ મળે છે અને આરામ મળે છે. વૃક્ષની છાયામાં પશુઓ અને વટે માર્ગોને છાંયડો અને આરામ મળે છે. તો જોઈ શકો છો મિત્રો, વૃક્ષો આપણને કેટલા મદદરૂપ બને છે. ચાલો આગળ લખીએ. આરામ મળે છે. વૃક્ષ પર પંખીઓ વૃક્ષ પર પંખીઓ વૃક્ષ પર પંખીઓ માળા બાંધે છે માળા બાંધે છે. વૃક્ષો આપણને વૃક્ષો આપણને ફળ અને ફૂલ વૃક્ષો આપણને ફળ અને ફૂલ આપે છે. તો મિત્રો, બે ફકરા આપણે કમ્પ્લીટ લખી લીધા. ત્યારબાદ ત્રીજો ફકરો લખીએ. તો તમે પણ સાથે સાથે લખતા જજો. તો આપણે ત્રીજો ફકરો લખીએ હવે. ટીમરૂના ટીમરૂના પાન બીડી બનાવવા માટે ટીમરૂના પાન બીડી બનાવવા માટે વપરાય છે. ખાખરાના પાનમાંથી ખાખરાના પાનમાંથી પડિયા પતરાળા પડિયા પતરાળા ખાખરાના પાનમાંથી પડિયા પતરાળા બને છે. વૃક્ષોનું લાકડું વૃક્ષોનું લાકડું બળતણમાં, વૃક્ષોનું લાકડું બળતણમાં વપરાય છે. વૃક્ષોનું લાકડું બળતણમાં વપરાય છે. ત્યાર પછી આગળ લખીએ, કેટલાક વૃક્ષોના કેટલાક વૃક્ષોના લાકડામાંથી કેટલાક વૃક્ષોના લાકડામાંથી ઘરનું રાચરચીલું ઘરનું રાચર ચીલું બને છે. કેટલાક વૃક્ષોના લાકડામાંથી ઘરનું રાચરચીલું બને છે. તો મિત્રો, ત્રણ ફકરા આપણે કમ્પ્લીટ લખ્યા. ત્યારબાદ ચોથો ફકરો લખીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. વૃક્ષો આપણને, ચોથો ફકરો છે મિત્રો, વૃક્ષો આપણને મધ, લાખ, વૃક્ષો આપણને મધ, લાખ, ગુંદર, રબર તેમજ વૃક્ષો આપણને મધ, લાખ, ગુંદર, રબર તેમજ કેટલીક તેમજ કેટલીક ઔષધિઓ કેટલીક ઔષધિઓ આપે છે. વૃક્ષો આપણને મધ, લાખ, ગુંદર, રબર તેમજ કેટલીક ઔષધિઓ આપે છે. પોચું લાકડું પોચું લાકડું પોચું લાકડું કાગળ પોચું લાકડું કાગળ અને દિવાસળી અને દિવાસળી બનાવવામાં વપરાય છે. પોચું લાકડું કાગળ અને દીવાસળી બનાવવામાં વપરાય છે. ત્યાર પછી મિત્રો આગળનો ફકરો લખીએ. આમ વૃક્ષો આપણને આમ વૃક્ષો આપણને આમ વૃક્ષો આપણને મદદ કરતા હોવાથી આમ વૃક્ષો આપણને મદદ કરતા હોવાથી તે આપણા મિત્રો છે. તે પથ્થર મારનારને તે પથ્થર મારનારને પણ ફળ આપે છે. તે પથ્થર મારનારને પણ ફળ આપે છે. તેથી દર વર્ષે તેથી દર વર્ષે વૃક્ષારોપણ તેથી દર વર્ષે વૃક્ષારોપણ દિનની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ આગળ લખીએ મિત્રો નિબંધ. આપણે આપણે વૃક્ષોને બચાવીશું આપણે વૃક્ષોને બચાવીશું તો વૃક્ષો આપણને બચાવશે બચાવશે. વૃક્ષો આપણે મિત્રો વૃક્ષોને બચાવીશું તો વૃક્ષો આપણને બચાવશે. તો મિત્રો આ હતો vruksho apna mitro વિશે નિબંધ. તમે જોઈ શકો છો આખો નિબંધ આપણે એકદમ સારા અક્ષરે લખીને ત્યારબાદ વાંચીને સમજાવ્યો છે. જોઈ શકો છો તમે આખો જ નિબંધ. તો મિત્રો સરસ મજાનો નિબંધ હતો vruksho apna mitro. જો મિત્રો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, તમારા મિત્ર સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી તમારા મિત્ર પણ સમજી શકે કે વૃક્ષો આપણને કેટલા મદદરૂપ છે ને તેથી આ વૃક્ષોને આપણા મિત્રો પણ કહેવામાં આવે છે. તો વિડીયોની લિંક તમારા મિત્રો સુધી શેર કરજો, આ વિડીયોને લાઇક કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.